નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો સાથી મિત્ર ભાવેશ સિસારા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હવે પછીનો સમય આવશે એ ખરીફ સિઝનનો. ખરીફ સિઝનમાં લોકો ડુંગળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરવાના છે. તો આજે આપણે ચર્ચા કરવાની છે ડુંગળીના બિયારણ વિશે. ઘણા બધા ખેડૂતોના મેસેજ અને ફોન આવતા હોય છે કે અમારે કેવા જાતની પસંદગી કરવી. તો આજે આપણે ચર્ચા કરવાની છે કે ડુંગળીના બિયારણમાં કેવા જાતની પસંદગી કરવી કે જેનાથી આપણે ખૂબ સારું પ્રોડક્શન, ઉત્પાદન લઈ શકીએ. તો આજે આપણે ચર્ચા કરવાની છે કે રોગપ્રતિકારક શક્તિ સારી હોય, ઉત્પાદન ક્ષમતા સારી હોય, વરસાદની અંદર ટકાઉ શક્તિ સારી હોય, કલરની અંદર ખૂબ સારું પરફોર્મન્સ આપતી હોય એવી વેરાયટીની આજે આપણે પસંદગી કરવાની છે. ઘણી બધી વેરાયટી માર્કેટમાં આવે છે, તો એની સારામાં સારી જાત કઈ પસંદ કરવી, સારામાં સારી કઈ વેરાયટીને આપણે પ્રાધાન્ય આપવું, એની જો આજે આપણે ચર્ચા કરવી હોય તો આજે માર્કેટમાં ખૂબ સારું નામ ધરાવે છે ઓમ ગાયત્રી ફાર્મર પ્રોડ્યુસર કંપની, કે જે 3-4 વર્ષથી ખૂબ ખેડૂતોની પસંદગીની જાત બની ગઈ છે. તો એમાં જો વાત કરીએ સૌપ્રથમ તો એક નાસિક લાલ નામની એક વેરાયટી આવે છે કે જે અત્યારે 15 જૂનથી માંડીને 15 જુલાઈના સમય અંતરે જો આપણે વાવેતર કરવું હોય તો નાસિક લાલ નામની જે છે એ વેરાયટી પસંદ જો ખેડૂત કરે તો એને ખૂબ સારું એ પરિણામ મળી શકે. જેમ કે વરસાદની સામે રક્ષણ આપે છે, રોગ પ્રતિકારક શક્તિ ખૂબ એની સારી છે અને માલ જે ખેડૂતોને પસંદ હોય કે ભાઈ મારે ગુલાબી કલરની અંદર લાલ શેડ જોવે છે, તો એ આ નાસિક લાલ નામની વેરાયટી જે છે એ એનું પરફોર્મન્સ આપે છે. એક બીજી વેરાયટી જે છે જે સાતમા મહિનાના એન્ડ ઉપર જો ખેડૂત ભાઈઓનું વાવેતર કરવા માગતા હોય તો ઓમ ગાયત્રીનું બલવાન, કે જે ખૂબ સારું લોકોને પસંદ આવ્યું છે, માર્કેટની અંદર ખૂબ રેટ એના સારા મળ્યા છે. જો હું તમને ગયા વર્ષની વાત કરું તો 550થી માંડી અને 800, 850 સુધીના ભાવ લોકોએ લીધા છે. એટલે આજના સમયમાં આજના દિવસની જો વાત કરીએ તો ખૂબ એટલે ખૂબ સારું ખેડૂતોના દિલની અંદર જો બેસી ગયું હોય વેરાયટી તો ઓમ ગાયત્રીનું બલવાન છે અને લોકો આજે એને પસંદ કરે છે. આની એક મેઇન ખાસિયત જોઈએ તો આની અંદર ગુલટી બનતી નથી, એટલે એક બહુ મહત્ત્વની બાબત છે. માર્કેટની અંદર ખૂબ ભાવ સારો આવે છે, કલરની અંદર એકદમ મસ્ત કલર એનો આછો ગુલાબી બને છે કે જેનાથી વેપારી ભાઈઓને પણ એ પસંદ આવે છે. તો હું ખેડૂત ભાઈઓને આગ્રહ રાખું કે આવી સારી જાતની પસંદગી કરે, કારણ કે સૌથી મહત્ત્વની જો બાબત હોય તો પાયામાં એ એની જાતનું પસંદગી, જાતનું સિલેક્શન કરવું. એ જો જાતની સિલેક્શનમાં આપણે ભૂલ કરીએ તો આપણું આખું પાળું જે છે એ ફેલ થવાના ચાન્સ વધી જતા હોય. એટલા માટે ખાસ આગ્રહ કરું છું ખેડૂત ભાઈઓ કે તમે જાણો, વિચારો, સમજો અને ખૂબ સારી જે વેરાયટી હોય એ જાતની પસંદગી કરશો એવી આશા રાખું છું. ચાલો રજા લઉં, ફરી મળીશું. આપણું ધ્યાન રાખજો. જો મુલાકાત માટે આપણે સંપર્ક કરવાનો છે માર્કેટિંગ યાર્ડના પાછળના દરવાજે મારુતિનંદન એગ્રો સેન્ટર, ત્યાં તમને સંપર્ક માટે આવી શકો છો અને માહિતી લઈ શકો છો. ધન્યવાદ.